લાઘવિકા, તારા પિતા પણ. રચનાકાર હરિવદન જોષી, નીકોલી, જિલ્લો ભરૂચ. પ્રસ્તુત કરતા ફાલ્ગુની વ્યાસ. શ્રાવણના છેલ્લા દિવસે ઉદ્યોગપતિ સૌરભ પટેલ અનિચ્છાએ માતા સાથે શિવાલય ગયા. પરત ગાડી પાસે આવતા ફૂટપાથ પરથી એક ચિથરેહાલ ગરીબ આવી કહેવા લાગ્યો, સાહેબ, મારી પત્ની સગર્ભા છે, તેને પ્રસૂતિની પીડા ઉપડી છે, મારી પાસે એક પણ રૂપિયો નથી. આમ કહેતા હાથ લંબાવી રડી પડ્યો. સુધાબહેને કહ્યું, બેટા. સૌરભે પાંચસોની નોટ કાઢી. સુધાબહેનની આંખમાં જળજળિયા આવ્યા. તેમણે ભીના સાદે કહ્યું, કંઈક વધારે, તારા જન્મદિવસે તારા પિતા પણ આમ જ. આપ પણ આપની લાઘવિકા અમને મોકલી શકો છો.